હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું દૂધ પૌવા બનાવવાની રેસીપી. આજે આપણે શરદ પૂનમના સ્પેશિયલ દૂધ પૌવા બનાવીશું. શરદ પૂનમના દૂધ પૌવા બનાવવા માટે અહીંયા મેં 2 લીટર દૂધ લીધેલું છે, 2 વાટકી પૌવા લીધેલા છે. જે આપણે પૌવા બનાવવા માટે ઉપયોગમાં લઈએ છીએ એ જ જાડા પૌવા લેવાના છે. એક વાટકી ખાંડ, ખાંડ જે પ્રમાણે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે લેવાની છે. બદામ અને પિસ્તાની ચિપ્સ કરી લીધેલી છે. બદામ અને પિસ્તાની કતરણ કરી લીધી છે, ઝીણા ઝીણા કટ કરી લીધા છે. કેસર, ઇલાયચી અને જાયફળનો પાવડર લઈ લીધો છે. સૌથી પહેલાં આપણે પૌવાને ધોઈ લઈશું. આ રીતે આપણે કાણાવાળો બાઉલ લેવાનો છે. એની અંદર આપણે બંને વાટકી પૌવા એડ કરી દઈશું. પૌવાને આ રીતે ધોઈ લઈશું. એકદમ સરસ રીતે ધોઈ લેવાના છે પૌવાને. પૌવાને મેં એકદમ સારી રીતે ધોઈ લીધા છે. આ રીતે છૂટા છૂટા કરી લેવાના છે અને વધારે પડતા આપણે નથી ધોવાના. જાડા તળિયાવાળી મોટી તપેલી લીધી છે, એમાં થોડું પાણી એડ કરીશું. તપેલીમાં દૂધ એડ કરીશું. દૂધ પૌવા બનાવવા માટે મેં અહીંયા 2 લીટર દૂધ લીધેલું છે. ગેસની ફ્લેમ ચાલુ કરીશું. ગેસની ફ્લેમ ચાલુ કરીને દૂધને એકદમ સારી રીતે ઉકાળી લઈશું. દૂધને આપણે સતત હલાવતા રહીને ઘટ કરવાનું છે. નીચે ચોટે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે. મેં અહીંયા ભેંસનું દૂધ લીધું છે દૂધ પૌવા બનાવવા માટે. ભેંસનું દૂધનો ઉપયોગ કરીને હું દૂધ પૌવા બનાવી રહી છું. ભેંસના દૂધનો ઉપયોગ કરીને દૂધ પૌવા બનાવવામાં આવે તો ફટાફટ ઘટ થઈ જાય છે. ગાયના દૂધમાંથી પણ દૂધ પૌવા સરસ બને છે, પણ થોડો સમય વધારે લાગે છે ઉકાળવામાં. આપણું દૂધ ઘટ થવા લાગ્યું છે. ભેંસના દૂધનો ઉપયોગ કરીને દૂધ પૌવા બનાવવાના છે આપણે, એટલે ફટાફટ ઘટ થઈ જશે, વધારે સમય નહીં લાગે. એકદમ સરસ આપણું દૂધ ઉકળી ગયું છે અને એકદમ ઘટ થઈ ગયું છે. હવે આપણે એની અંદર પૌવા એડ કરવાના છે, જે આપણે ધોઈને રાખ્યા હતા એકદમ છૂટા છૂટા, એ પૌવા એડ કરી દઈશું.
મેં અહીંયા 2 વાટકી પૌવાનો ઉપયોગ કર્યો છે. મિક્સ કરીશું પૌવા અને દૂધને. દૂધ આપણું એકદમ સરસ ઘટ થઈ ગયું છે. દૂધ અને પૌવા એકદમ સારી રીતે એકબીજા સાથે ભળી જાય ત્યાં સુધી આપણે દૂધ પૌવાને ઉકાળવાના છે. જો 1 લીટર દૂધમાંથી દૂધ પૌવા બનાવવા હોય તો 1 વાટકી પૌવા લેવાના છે અને જાડા પૌવાનો જ ઉપયોગ કરીને આપણે દૂધ પૌવા બનાવવાના છે. નાયલોન પૌવાનો ઉપયોગ નથી કરવાનો. દૂધ અને પૌવાને આપણે એકદમ સરસ રીતે ઉકાળવાનું છે. દૂધ અને પૌવા એકદમ સરસ રીતે એકબીજા સાથે ભળી જાય ત્યાં સુધી આપણે ઉકાળવાનું છે. દૂધ આપણું ઘટ થવા લાગ્યું છે. દૂધ ઘટ થવાથી દૂધ પૌવાનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. આપણું દૂધ સારા એવા પ્રમાણમાં ઘટ થઈ ગયું છે. હવે આપણે 5 મિનિટ જેવું ઉકાળવાનું છે દૂધને. દૂધ આપણું એકદમ સરસ રીતે ઉકળી રહ્યું છે. શરદ પૂનમના દૂધ પૌવાનું બહુ જ મહત્ત્વ છે. ચંદ્રમાની સામે દૂધ પૌવા મૂકીને આપણે જો ખાવામાં આવે તો આપણું શરીર નિરોગી બને છે. દૂધ આપણું સરસ ઉકળી ગયું છે અને ઘટ પણ થઈ ગયું છે. ગેસની ફ્લેમ સ્લો કરીશું. ખાંડ એડ કરીશું. મેં અહીંયા 1 વાટકી ખાંડ લીધી છે. જે પ્રમાણે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે ખાંડ એડ કરવાની છે. ખાંડને મિક્સ કરી લઈશું દૂધમાં. બાળકો માટે દૂધ પૌવા બનાવતા હોય તો ખાંડ થોડી ઓછી એડ કરવાની છે. હવે આપણે જાયફળ અને ઇલાયચી પાવડર એડ કરીશું. જાયફળ અને ઇલાયચી બંને મેં વાટી લીધેલા છે. દૂધમાં જાયફળ અને ઇલાયચી પાવડરનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. દૂધમાં મિક્સ કરી લેવાનું છે.
દૂધ પૌવામાં કેસર એડ કરીશું. કેસર એડ કરવું બિલકુલ ઓપ્શનલ છે. જો ઘરમાં અવેલેબલ હોય તો એડ કરવાનું છે, ના હોય તો સ્કીપ પણ કરી શકાય છે. કેસર એડ કરવાથી દૂધનો કલર સરસ આવે છે. કેસરને દૂધમાં મિક્સ કરી લઈશું. ડ્રાયફ્રૂટ એડ કરીશું. મેં કટ કરીને રાખ્યા હતા, એ ડ્રાયફ્રૂટ આપણે દૂધ પૌવામાં એડ કરવાના છે. મિક્સ કરી લઈશું. નવરાત્રિ પછી શરદ પૂનમ આવે છે, તો શરદ પૂનમનું ખૂબ જ મહત્ત્વ છે. શરદ પૂનમે દૂધ પૌવાનું પણ બહુ જ મહત્ત્વ છે. દૂધ પૌવા બનાવીને ખાવામાં આવતા હોય છે. દૂધ પૌવા આપણા સરસ ઘટ પણ થઈ ગયા છે. એકદમ સરસ દૂધ પૌવા બનીને રેડી થઈ ગયા છે. દૂધ પૌવા બનાવતી વખતે આપણે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે સતત હલાવતા રહેવાનું છે, નીચે ચોટે નહીં એ વાતનું ધ્યાન રાખવાનું છે. જો નીચે દૂધ ચોટશે તો દૂધ પૌવાનું ટેસ્ટ બગડશે, એટલે આપણે સતત હલાવતા રહીને દૂધ પૌવા બનાવીશું. આપણા દૂધ પૌવા એકદમ સરસ બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. આપણા દૂધ પૌવા એકદમ સરસ ઘટ બન્યા છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. દૂધ સાથે એકદમ સરસ રીતે ભળી ગયા છે. આ રીતે દૂધ પૌવા બનાવીએ તો એકદમ સરસ ટેસ્ટી બને છે. દૂધ પૌવાને રૂમ ટેમ્પરેચર પર આવવા દઈશું. દૂધ પૌવા આપણા ઠંડા થઈ ગયા છે અને ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીશું. બદામ પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું.
દૂધ પૌવાને આપણે ચંદ્રમાની રોશનીમાં મૂકીશું. આ રીતે જાળીથી ઢાંકી દેવાનું છે અને ઢાંકીને ચંદ્રમાની રોશનીમાં મૂકવાનું છે અને મૂકીને આપણે 12 વાગે દૂધ પૌવાને સર્વ કરવાના છે. ચંદ્રમાની રોશનીમાં રાખેલા દૂધ પૌવા ખાવાથી આપણું શરીર નિરોગી બને છે. તમે પણ ફ્રેન્ડ્સ આ રીતે દૂધ પૌવા બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે કેવા લાગ્યા દૂધ પૌવા. મારા વિડીયોને લાઇક, કોમેન્ટને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ફ્રેન્ડ્સ. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. Thank you friends.